છે. રૂક્ષ્મણીજી લક્ષ્મી છે. સત્વ લક્ષ્મી, ઉત્તમ લક્ષ્મી જે હોય એ ભગવાનને જ વરે છે. ભગવાનના લગ્નમાં અહીંયા ભગવાનને પ્રથમ એ વિવાહમાં પુત્રની પ્રાપ્તિ થાય છે. એ પ્રદ્યુમ્ન મહારાજનો જન્મ થાય છે. પ્રદ્યુમ્ન મહારાજ જન્મતાની સાથે છઠ્ઠા જ દિવસે સમરાસુર નામનો રાક્ષસ એનું હરણ કરી જાય. એને ખબર પડે કે કૃષ્ણનું જે સંતાન હશે ને એ તારું કાળ છે, એટલે પ્રસૂતિ પ્રસૂતિ ગૃહમાંથી જ એને હરણ કરી લે અને ખારા દરિયામાં પધરાવી દે અને એ દરિયામાં એને માછલું ગળી જાય. માછલું પારધીના ઝાડમાં ફસાય છે અને મોટું માછલું હતું એટલે પારધીએ વિચાર્યું કે આ હું મારા રાજાને સમરાસુરને આપું તો મને ઇનામ આપશે. એણે સમરાસુરને આપી આપ્યું. સમરાસુરે એ માછલું એના રસોડામાં ગયું. ત્યાં માયા નામની દેવી હતી જે પૂર્વે રતિ હતી અને આજે ભગવાનનો જે પુત્ર હતો ને પ્રદ્યુમ્ન, એ કામનો અવતાર હતો. એના પૂર્વજન્મની કથામાં ભગવાન જે કામ જે છે શંકર ભગવાનની સમાધિ તોડાવવા જાય, સમાધિ તૂટે, ભગવાન એના ઉપર ત્રીજું નેત્ર દર્શન થાય એટલે અગ્નિમાં બળીને ભસ્મ થઈ જાય. ત્યારે રતિ રડતી આવે, મારા પતિનો જે અપરાધ છે ને માફ કરી. અને ત્યારે મહાદેવ પ્રસન્ન થાય કે જબ જદુવંશ કૃષ્ણ અવતારા હોઈ હરણ મહામહિભારા, કૃષ્ણ તનય પતિ હોઈ તોરા, બચન અન્યથા હોઈ નહીં મોરા. ભગવાન મહાદેવ કહે છે, રતિ, હવે જ્યારે દ્વાપરમાં કૃષ્ણનો અવતાર થશે, કૃષ્ણ અવતાર થશે, ત્યારે એમનો જે દીકરો હશે ને એ જ તારો પતિ. સ્વયં કામ જે ને એ ભગવાન કૃષ્ણનો દીકરો છે. કામોસ્તુ વાસુદેવાંશ, ભગવાનનો અંશ છે. એ કામ કોઈ દિવસ ખરાબ હોતો નથી. કામ છે ને એ સારી કામના હોય તો ભગવાન સુધી પહોંચાય. આપણને આવી બધી સારી કામના થઈ તો આજે આપણે ભગવાનની કથાના મંડપ સુધી પહોંચ્યા છે. એ સારો કામ જે છે ભગવાનનો અંશ છે. એ એમની કથા એવી છે કે ભગવાનના જ ભગવાન કૃષ્ણનું દ્વારકામાંથી આટલી બધી સુરક્ષા, આટલી બધી સૈનિકો, છતાંય ભગવાનનો સંતાનનું હરણ થઈ ગયું. અને કહેવાય કે અઢાર વર્ષ સુધી એ ભગવાનનો પુત્ર પ્રદ્યુમ્ન ભગવાનને મળ્યા નથી.
એ જ્યારે માછલું જ્યારે ચીરવામાં આવ્યું ત્યારે એમાંથી સજીવન નીકળ્યા. એટલે રતિએ એ સંતાનને જોઈને, ભાગવતમાં એવી કથા છે કે એને પ્રેમ જાગે બાળકને જોઈને, કેમ કે જેવો ભાવ હોય એવું ત્યાં પ્રગટ થતું હોય છે. તો એને પ્રેમ જાગે ત્યારે નારદજી સમજાવે છે કે આ તમને જે પ્રેમ થાય છે ને આ બાળક ઉપર એ અન્યથા નથી, કેમ કે પૂર્વજન્મમાં આ તમારા પતિ હતા અને અત્યારે પણ પતિ સ્વરૂપ આવ્યા છે. પછી એ અઢાર વર્ષ સુધી એ રતિ એને મોટા કરે છે. મોટા કરે પછી એને કહે કે તમારા પિતા તો દ્વારકાના રાજા ભગવાન રાજાધિરાજ ભગવાન કૃષ્ણ છે. અને પછી હકીકત બતાવે ત્યારે સમરાસુરને પ્રદ્યુમ્ન યુદ્ધ થાય, સમરાસુરને મારે અને વિમાનમાં બેસી અને રતિ સાથે પત્ની સાથે પ્રદ્યુમ્ન મહારાજ દ્વારકામાં આવે છે. દ્વારકામાં આવે એટલે બધા જોવા લાગ્યા કોણ આવ્યું, કોણ આવ્યું. કૃષ્ણ જેવા જ હતા, કૃષ્ણ બીજા કૃષ્ણ આવ્યા હોય એવું લાગે. અને બધાને પ્રેમ જાગ્યો, ભાવ જાગ્યો કે આ કૃષ્ણ છે, કૃષ્ણ છે. પણ અહીંયા ભાગવતજીમાં લખ્યું છે કે રૂક્ષ્મણીએ જ્યારે એ સંતાનને જોયું, એ પ્રદ્યુમ્ન મહારાજને જોયા એટલે એના રોમ રોમ હર્ષિત થવા લાગ્યા અને પુત્ર પ્રેમ જાગ્યો. એના પ્રેમમાં એને દૂધનો પ્રસવ થવા લાગ્યો, કેમ કે એને માતૃભાવ જાગ્યો, પુત્ર ભાવ જાગ્યો. અને નારદજી આવીને કહે છે કે તમને જે ભાવ જાગ્યો છે ને એ આ તમારો સંતાન છે, પ્રદ્યુમ્ન મહારાજ છે. બધું નારદજી કહે છે આવી રીતે બધી કથા થઈ કરી હતી. અને પ્રદ્યુમ્ન મહારાજનું સ્વાગત કરે છે. મહા ભગ વિચારવાનું કે કૃષ્ણ ભગવાનનું સંતાન પણ અઢાર વર્ષે પ્રાપ્ત થયું હતું. પ્રદ્યુમ્ન મહારાજના રતિ સાથે અનિરુદ્ધના જન્મ થાય છે. અનિરુદ્ધનું ચિત્રલેખા નામની એક સ્ત્રી હરણ કરી જાય છે. ભગવાન કૃષ્ણની કથા અદ્ભુત છે. ભગવાન ઉષા જે હતી, બાણાસુરની દીકરી ઉષા, એણે ભગવાનને પ્રાર્થના કરી કે તને જે સપનામાં તારી સાથે જે યોગ થશે ને એ જ તારો પતિ બનશે. સપનામાં અનિરુદ્ધ સાથે લગ્ન થાય, પછી એક ગુપ્ત રીતે લગ્ન થાય અને પછી એક ત્રણ વાર એની સાથે લગ્ન થાય છે. એટલે ઉષાએ સપનામાંથી જાગીને કીધું કે મને એક સુંદર રાજકુમાર સાથે મારા વિવાહ લગ્ન સપનામાં લગ્ન થયા છે. એટલે ચિત્રકેતુએ એણે ચિત્ર બનાવ્યું કે કયો પુરુષ છે મને ખબર નથી, પણ મારે એક સુંદર પુરુષ હતો ને એની સાથે મારે લગ્ન થયા છે. એટલે એણે ચિત્ર બનાવ્યું કે આ આની સાથે લગ્ન થયા છે, નહીં આ નહીં, તો સૌથી સુંદર તો કે એણે ભગવાનનું કૃષ્ણનું ચિત્ર બનાવ્યું, તો કે નહીં આય નહીં. પછી એણે પ્રદ્યુમ્ન મહારાજનું ચિત્ર બનાવ્યું, તો કે આય નહીં. પછી એણે અનિરુદ્ધનું ચિત્ર બનાવ્યું તો કીધું કે હા, આજ ભગવાનથી સારામાં સારા સુંદર પ્રદ્યુમ્ન દેખાતા હતા અને પ્રદ્યુમ્ન પ્રદ્યુમ્નથી પણ સુંદર અનિરુદ્ધ દેખાતા હતા. એટલે ઉષાએ પછી એ દ્વારકામાંથી અનિરુદ્ધનું હરણ થઈ જાય છે, ત્યાં આવે છે. એ લોકો માળિયામાં લગ્ન કરે છે, ગુપ્ત રીતે રહે છે. ખબર પડતા બાણાસુર યુદ્ધ કરવા આવે છે. અનિરુદ્ધ એ બાણાસુર બાણાસુર સાથે યુદ્ધ કરે છે. ખબર પડે ભગવાન કૃષ્ણ પણ દ્વારકાથી એની સેના લઈને આવે, ત્યાં બાણાસુર સાથે યુદ્ધ થાય છે. ભગવાન કૃષ્ણની કથા છે. આવી રીતે ભગવાન જ્યાં સંતાન સાથે દ્વારકામાં રહેતા, એકવાર ભગવાન ઉપર ચોરીનો પણ આરોપ લાગે છે. વિષ્ણુ પુરાણમાં પહેલાં આવે છે, પણ આ કથામાં મેં અહીંયા લીધું કે ભગવાન જ્યારે એના યદુવંશી, ભોજવંશી, વૃષ્ણિકુળ, આવી રીતે ભગવાનના આઠ કુળના યાદવો બધા રહેતા હતા, ભજમાન ને બધા. એટલે ભગવાનનો છપ્પન કોટી યાદવો રહેતા. બહુ મોટું ભગવાનનું પોતાનું જ પરિવાર હતું. પણ એમાંથી એક યાદવ એ સત્રાજીત એ ભગવાન સૂર્યની ઉપાસના કરતો હોય અને એ એમાંથી ભગવાન સૂર્ય એને મણી આપે, જે મણી દરરોજ આઠ ભાર સોનું આપતા આપતો હોય છે. એટલે એ મણી પહેરવાથી દ્વારકામાં સત્રાજીત પાસે સંપત્તિ બધી વધી ગઈ. સંપત્તિ વધી ગઈ એટલે દ્વારકાધીશને ખબર પડી. દ્વારકાધીશે કીધું, સત્રાજીત, તારી પાસે બહુ સંપત્તિ છે, તો હવે થોડીક સંપત્તિ રાજ્યના ખજાનામાં આપ, જેથી કરીને બધાનું જ અમે પાલન પોષણ કરી શકીએ. પણ સત્રાજીતે ના પાડી, આથી મારી આ તો મારી મહેનતની સંપત્તિ છે, એણે ના આપી. કૃષ્ણ ભગવાને કંઈ કીધું નહીં, કૃષ્ણ ભગવાને કંઈ ન કીધું. પણ પછી સમય જતા પ્રસેનને એ મણી હાથ હારમાં હાર પહેરાવે છે અને પ્રસેન પહેરીને જંગલમાં શિકાર કરવા જાય. શિકાર કરવા જાય ત્યાં સિંહ એનો જ શિકાર કરી લે છે. એટલે પ્રસેન પાછા ન આવ્યા એટલે સત્રાજીતે વિચાર કર્યો કે આ મારો ભાઈનું જો મૃત્યુ થયું હોય તો એનું કારણ છે ભગવાન કૃષ્ણ. કૃષ્ણએ મારી પાસે મણી માગી હતી પણ મેં મણી આપી નહીં. કૃષ્ણ ઉપર હવે આરોપ લાગ્યો છે કે આ કૃષ્ણએ મણી માટે મારા ભાઈને મારી નાખ્યો. ભગવાન ઉપર પણ આરોપ આવ્યો હતો. આ દુનિયા આપણને કોઈ દિવસ આપણી થઈ છે નહીં, આપણી થવાની પણ નથી. જ્યાં સુધી સ્વાર્થ હોય ત્યાં સુધી આપણને સારા સારા કરે, સ્વાર્થ પૂરો થઈ જાય એટલે આ દુનિયા જ આપણને હેરાન કરતી હોય છે. તો આજે આપણી આ કથામાં સુંદર ભાવ સાથે અને ખૂબ પ્રેમ લાગણીથી આપણા આમંત્રણને માન આપીને ગઢવી સાહેબ આવ્યા છે, તો આપણે એમનું સ્વાગત કર્યું, સન્માન કર્યું. પણ અમારા સાંઈ શરણાનંદજી કહે છે કે બે શબ્દ કંઈ ઉદ્બોધન કરી આશીર્વાદ આપી અને પછી જ તમે રજા લ્યો, એવો ભાવ છે અમારા સતીશભાઈનો. અને આપણા બધા જ આપણા રક્ષક છે આપણા પારડીના પીઆઈ ગઢવી સાહેબ, તો એનો પણ આપણે આશીર્વાદ લઈએ. બોલે દ્વારિકાધીશ કી જય.
હલો, નમસ્તે. મારું નામ છે P I G R Gadhvi, Pardi police station. મારું વતન છે દેવભૂમિ દ્વારકા જિલ્લા.
જય હો,
છેલ્લા બે વર્ષથી આ હું બે વર્ષમાં આજે ચૌદ તારીખ છે એટલે એક જ દિવસ બાકી છે. સોળ બે બે હજાર ચોવીસના રોજ હું પારડી પોલીસ સ્ટેશનમાં હાજર થયો હતો. અમદાવાદથી વલસાડ આવ્યો અને વલસાડ પારડી પોલીસ સ્ટેશનમાં સોળ બે બે હજાર ચોવીસના રોજ હું હાજર થયો હતો. આજે બે વર્ષ મને અહીં થવા આવ્યા છે. બે વર્ષમાં બે દિવસની બાકી છે. મને આ કથામાં આમંત્રણ આપી આ સ્ટેજ ઉપર મારું માન સન્માન કર્યું એ બદલ હું ગામ બધાનો આભાર માનું છું. બીજું, અમને પણ ઘણી વખત આવી કથાનો લાભ આવી રીતે મળતું હોય, અમે પણ એ પુણ્યનો અમે લાભ લઈએ. એ બહુ સામાન્ય વસ્તુ છે કે આ કથા કરવી બહુ અઘરી વસ્તુ છે. ઘણી વખત એવું વિચારતા હોય કે આપણે આ પ્રસંગ કરીએ પ્રસંગ કરીએ, પણ પ્રસંગ જો આપણા નસીબમાં હોય તો જ થાય છે. બાકી કદાચ લાખો કરોડો રૂપિયા હોય ને તોય પણ એ થતું નથી.
જય હો, જય
ધન્યવાદ.
ચેતનભાઈ આપણા આશીર્વચન આપશે. ચેતનભાઈ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
થોડો અવાજ મોટો છે, નહીં ન જોતા. હસવાનું નહીં હોય પણ હસી જ લેવાનું. જરાક તમે થોડુંક સમય લેવા. તો બોલો મારી સાથે, જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ.
બે વિષય છે મારા. એક તો આપણો અત્યારે જે કેમ્પ ચાલે છે, બધા જ વિચાર કરતા હોય કે મફતની દવા ઘણી બધી મળી ગઈ છે, ફેંકી ન દેતા, જેને જરૂર છે એને આપી છે. કારણ કે જેનું બ્લડ ઓછું છે એમને બ્લડનું પાછું રિકવરમેન્ટ થાય એના માટે જે આપી છે ગોળી એ પિયાની છે, પૂરી થઈ જાય પછી તમારા પેલો શું કહેવાય ગામમાં જે આવે ને પેલી નર્સ લોકો એના પરથી જઈને લઈ લેજો પાછા અને ચેક પણ કરાવી લેજો. ભવિષ્યમાં સાંઈધામ ધામની અંદર જે રીતે કેમ્પ રાખ્યો છે એ રીતે કેમ્પ કોઈ બીજી જગ્યાએ પણ રાખવા માટે જો વિચાર કરતા હોય તો સતીશભાઈને કોન્ટેક કરજો કે એમના થ્રુ તમારા ગામમાં પણ આ કેમ્પ મળી જશે. હવે આપણે અસલી મુદ્દા પર આવ્યા છે, પરિચય આપું છું. વિશ્વ હિન્દુ પરિષદ પારડી પ્રખંડનો મંત્રી છું. ત્રણ વર્ષથી મંત્રીની જવાબદારી નિભાવું છું. એઝ એ બજરંગ દળ આખું સંગઠન વિશ્વ હિન્દુ પરિષદની અંદર આવે છે અને એનો જે બાપ એમ કહીને એનો મંત્રી હું છું, એટલે એક ધર્મરક્ષક તરીકે કહેવાતું હોય. સૌથી અગત્યની જાહેરાત એ રીતે હોય કે આપણે બહુ જ બધા કાર્ય કરીએ છીએ, ધર્મના કાર્ય કરીએ છીએ, પણ ધર્મ રક્ષક ક્યાં છે? જે રીતે કથામાં તમે બધાએ સાંભળ્યું છે કે જન્મ જ્યારે થાય ત્યારે બધા જ હિન્દુ હોય, અને અજયભાઈએ કહ્યું છે કે બધાને ઉડાડીને, પેલા બુડાડીને ને એવી રીતે ધર્મ પરિવર્તન કરાવતા હોય, અને આપણા અહીંયા પણ ધર્મ પરિવર્તન બહુ જ થતા છે. અને આપણા બાજુ બાજુમાં કેટલાઓ ગામ છે કે તેમાં બધા અલગ ધર્મના લોકો વસવાટ કરી રહ્યા છે. આગ લાગી ચૂકી છે, સમજાય એના માટે આ લાઈન છે. આગ લાગી ચૂકી છે, પાણી લઈને દોડવાની તૈયારી રાખજો. ધર્મ રક્ષકની જરૂર છે, તો તમારા છોકરાઓને, માતાઓ બહેનોને ધર્મ રક્ષક બનવા માટે તૈયાર રાખજો, નહીં તો તમારી પેઢી તો નીકળી ગઈ છે. તમે બધું ભેગું કરો છો, કોના માટે ભેગું કરો છો એ વિચારો છો કોઈ વખત તમે? થોડું કડવું બોલું છું, પણ આ એક સત્ય છે. આજે જ્યારે ધર્મની રક્ષા કરવાની વાત આવે ને ત્યારે બધા માતા પિતા પોતાના છોકરાને ઘરની અંદર બેસાડી દે છે, પણ આ કપરી પરિસ્થિતિ આપણા ઘરે આવવાની છે. એના માટે પોતાના છોકરાને પણ ધર્મ રક્ષક બનાવો, નહીં તો જ્યારે આગ લાગી છે આપણી ઘર સુધી આવતા વાર નહીં લાગશે. એટલા માટે આપણા છોકરાઓને વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ છે, દુર્ગા વાહિની માતા બહેનોનું એક સંગઠન ચાલે છે દુર્ગા વાહિની, એમાં પરિશ્રમ પણ આપણને શીખવવામાં પણ આવે છે. કરાટે આવડે છે, જે આર્મીની ટ્રેનિંગ આવે ને એ બધી જ રીતે ટ્રેનિંગ કરાવવામાં આવે છે. તો આપણે મોટા મોટા મંદિરો, આપણે જે આ સાઈધામ બનાવ્યું છે આટલું મોટું, કાલે આવીને પેલા ટોપીવાળા આવીને કહી દેશે, શું કહી દેશે કે આ તો વકફની પ્રોપર્ટી છે. સતીશભાઈ ખબર છે ને આપણને, આપણે કંઈ નથી કરી શકતા. આ નહીં થાય એટલા માટે આપણે જાગૃત રહેવાની જરૂર છે. એટલા માટે આપણે આપણા છોકરાને ધર્મ રક્ષક પણ બનાવવા જોઈએ. ઘણી વખત મેં સાંઈધામની અંદર આવું છું ને આ જ વિષય પર વાતચીત કરું છું. એટલા માટે કહું છું કે તમારા છોકરાઓને પણ થોડા ધર્મ તરફ આગળ વધારો, નહીં તો પછી આપણે પછાડી રહી જશું. આપણું જેટલું ભેગું કરેલું છે ને, અત્યારે બાંગ્લાદેશની પરિસ્થિતિ બધા જ ટેલિવિઝન પર જોઈ છે, કેવી પરિસ્થિતિ છે ખબર છે ને બધાને? ખબર છે ને કે માતા બહેનોને ઘરમાંથી કાઢી લઈ જાય છે, પુરુષોને મારી નાખવામાં આવે છે. એ પરિસ્થિતિ આપણા અહીંયા પણ ઊભી થવાની છે.
તો બહુ લાંબો વિષય છે, એના માટે આપણે કોઈ વખત સતીશભાઈની પરમિશન લઈને કોઈ વખત સાંઈધામની અંદર મોટી બેઠક કરીશું અને મોટા અધિકારીને પણ બોલાવશું. પણ એકવાર સાંઈ બાબા કી, સાંઈ બાબા કી જય, શ્રી રામ,
જય
જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ, ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર. જય જય માતા. આપણા ધામ સાંઈધામમાં પાછા સાહેબ ગમે ત્યારે અહીંયા નીકળો તો અમારા ત્યાં ધામમાં પાછા ગમે ત્યારે પધારજો. અહીંયા સદા વ્રત પણ ચાલે છે, બપોરે સાંજ સવાર સદા વ્રત હોય તો આપણી હાજરી પ્રસાદ લેવા પધારજો.
આ ભાઈનો નંબર ને આ ભાઈનો નંબર, એ ત્રણ જણના નંબર.
આવો આ કથામાં ઉર્જાવાન આપણું પ્રવચન આપ્યું ચેતનભાઈએ. ધર્મ ભક્તિ હરેક વ્યક્તિની વધવી જોઈએ. ચાલો આપણે ભાવથી આ છેલ્લા દિવસની કથા છે તો એક નાનકડો એવો રાસ પણ કરી લઈએ. રાજા રણ છોડ તારું મુખડું રે કે ભૂલી જવાય. રાજા.
રાજા.